Amreli માં PM મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષ પૂર્ણ થતા ઉજવણી કરવામાં આવી. સમગ્ર દેશમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સ્વચ્છ ભારત દિવસ, પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિના દિવસે સ્વચ્છ ભારત મિશનના સફળતાના શાનદાર 10 વર્ષની ઉજવણી કરવામાં આવી. ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને amreli કુકાવાવ વડિયા વિસ્તારના ધારાસભ્ય કૌશિક વેકરિયાના અધ્યક્ષ સ્થાને અને સાંસદ ભરતભાઈ સુતરિયાની પ્રેરક ઉપસ્થિતિમાં amreli સ્થિત બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સ્વચ્છ ભારત દિવસ જિલ્લા કક્ષાની ઉજવણી સંપન્ન થઈ. કાર્યક્રમમાં savarkundla liliya વિસ્તારના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા, amreli જિલ્લા કલેક્ટર અજય દહિયા, જિલ્લા વિકાસ અધિકારી પરિમલ પંડ્યા ઉપસ્થિત રહેલા હતા. કાર્યક્રમના પ્રારંભ પૂર્વે સર્વ મહાનુભાવોએ Amreli ના ગાંધીબાગ ખાતે પૂજ્ય બાપુની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવી ભાવવંદના સહ શ્રદ્ધાંજલિ અર્પણ કરેલી હતી. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયા સહિત સર્વ કોઈ મહાનુભાવોએ Amreli ના સેન્ટર પોઈન્ટ સહિતના વિસ્તારમાં સાફ સફાઈ કરી સ્વચ્છતા હી સેવા, સ્વચ્છતા એ જ સ્વભાવ, સંસ્કાર અને સ્વચ્છતાનો જ સંદેશ પ્રસરાવવા માટેનો પ્રયાસ કરેલો હતો. કાર્યક્રમમાં સ્વચ્છતા અભિયાન અંતર્ગત જનભાગીદારીમાં શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ savarkundla તાલુકાનું સન્માન કરવામાં આવેલું હતું. સફાઈ મિત્ર સુરક્ષા શિબિરમાં શ્રેષ્ઠ કામગીરી બદલ dhari તાલુકાને પ્રમાણપત્ર અર્પણ કરવામાં આવ્યું અને નિર્મળ ગુજરાત 2.0 અંતર્ગત શ્રેષ્ઠ સફાઈ કામગીરી કરવા બદલ કર્મચારીઓને પ્રોત્સાહન સાથે રૂપિયા 10,000નો ચેક પણ અર્પણ કરવામાં આવેલો હતો.
હું દરેકને વિનંતી કરું છું કે 2 ઓક્ટોબર આપણે સ્વચ્છતા કરવી એમ નહીં, રોજે આપણે આપણા આંગણાનો, આપણા ગલી મહોલ્લાનો, આપણા ગામનો, આપણા શહેરનો, જે વિસ્તારમાં રહેતા હોય વિસ્તારનો આપણે સ્વચ્છતા જાળવીએ. આપણે આપણાથી શરૂઆત કરશું તો ઓટોમેટિક આપણે એકથી એક સાંકળ જોડાતી જાય, ઓટોમેટિક મોટી સાંકળ બનતી જાય છે.